નમસ્કાર દર્શક મિત્રો, જામનગરથી સમાચાર આવી રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો Tanna Samachar. જામનગર રાજપાર્કમાં 12 વર્ષની બાળકીની નિર્મમ હત્યા, પોલીસ ઘટના સ્થળે દોડી. જામનગરમાંથી હચમચાવી નાખે એવા સમાચાર આવી રહ્યા છે. જામનગરના રાજપાર્ક વિસ્તારમાં 12 વર્ષની કિશોરીની ઘાતકી હત્યા થતાં ખળભળાટ મચી ગયો છે. હાલ પોલીસે હત્યારાને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને 12 વર્ષની કિશોરીની હત્યા કેમ કરવામાં આવી તેની પાછળનું કારણ અકબંધ છે. મળતી માહિતી અનુસાર જામનગર શહેરના રાજપાર્ક વિસ્તારમાં રહેતી 12 વર્ષીય કિશોરી માતા પિતા કામ અર્થે બહાર ગયા હોવાથી બપોરના સમયે પડોશીના ઘરે ટિફિન આપવા માટે ગઈ હતી. આ દરમિયાન પડોશીએ કિશોરી ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને તેની હત્યા કરી નાખી હતી. આ અંગેની જાણ થતાં જ માતા પિતા તાત્કાલિક ઘરે પરત આવ્યા હતા ને જ્યાં કિશોરી લોહી લુહાણ હાલતમાં મળી આવી હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં જ જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ, સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ નિકુંજ ચાવડા સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જે બાદ કિશોરીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે જીજી હોસ્પિટલ ખાતે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી. તો હત્યા કરીને નાસી છૂટેલા હત્યારાની શોધખોળ હાથ ધરાઈ. આ મામલે ડીવાયએસપીએ જણાવ્યું હતું કે મૃતક કિશોરીની માતા ટિફિન સર્વિસ ચલાવે છે, જેથી કિશોરી પાડોશમાં રહેતા શખ્સને ટિફિન આપવા માટે ગઈ હતી, જ્યાં આરોપીએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી કિશોરીની હત્યા કરી નાખી. કિશોરીની હત્યા કયા કારણોસર કરવામાં આવી તે હજુ સુધી સામે આવ્યું નથી. હત્યારાની ધરપકડ બાદ હત્યાનું સાચું કારણ સામે આવશે. અહેવાલ હર્ષલ ખંદેડિયા, Tanna Samachar, Jamnagar.